ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ અને મુકુલ માધવ ફાઉન્ડેશને ગીવ વિથ ડિગ્નિટીના પાંચમા વર્ષની ઉજવણી કરી અને દિવાળીના તહેવારના ઉપલક્ષમાં પાદરા નગરપાલિકાના સફાઈ કામદારોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ એફઆઈએલ અને તેની સીએસઆર ભાગીદાર સંસ્થા મુકુલ માધવ ફાઉન્ડેશને તેમના મુખ્ય સામાજિક ઉપક્રમ એટલે કે ગીવ વિથ ડિગ્નિટીના પાંચ વર્ષના સતત વર્ષની ઉજવણીની શરૂઆત ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો હેતુ દિવાળી પર્વ દરમિયાન જરૂરિયાતમંદ પરિવારોમાં આનંદ, સન્માન અને સંવેદના ફેલાવવાનો છે, જે અંતર્ગત જી ડબલ્યુડી બે હજાર પચીસ અંતર્ગત પાદરા નગરપાલિકામાં ફરજ બજાવતા એકસો ને પચીસ સફાઈ કામદારોને ખાસ દિવાળી નિમિત્તે અનાજની કીટ, જેમાં જીવન જરૂરિયાત વસ્તુઓની કીટ વિતરણ કરવામાં આવી હતી. આ વિતરણના કાર્યક્રમમાં ચૈતન્યસિંહ ઝાલા, ધારાસભ્ય પાદરાના છે, તેઓ તેઓના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમ અને નગરપાલિકાના ચેરમેન ઈલાબેન જોશી તથા શિક્ષણ સમિતિના ચેરમેન તેજસ્વી ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ મહાનુભાવોના હસ્તે નગરપાલિકામાં ફરજ બજાવતા સફાઈ કામદારોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં તમામ જે લાભાર્થીઓ છે તે તમામ લાભાર્થીઓએ લાભ લીધો હતો.
નમસ્કાર. આજ રોજ ગીવ વિથ ડિગ્નિટી અંતર્ગત ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને મુકુલ માધવ ફાઉન્ડેશને એકસો પચીસ પાદરા નગરપાલિકાના સફાઈ કામદારોને રાશનની કીટો આપી છે. ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ અને મુકુલ માધવ ફાઉન્ડેશન લાસ્ટ બે હજાર વીસથી મોર દેન વન લાખ પચાસ હજારથી વધારે ફેમિલીઝને રાશનની કીટો આપી ચૂકી છે અને આ વર્ષે પાંચ વર્ષ ગીવ વિથ ડિગ્નિટીના સંપૂર્ણ થઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્ય ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ પાદરાના નગરપાલિકાના એકસો પચીસ સફાઈ કામદારોને આપી છે કીટ. આ કીટની અંદર ચા, તેલ, ખાંડ, સોજી આવી દરેક જે સવારથી માણસ ઉઠે અને સાંજે એ લોકોને જરૂર પડે એ દરેક પ્રકારની સામગ્રી એડ કરવામાં આવી છે. અને આ ગીવ વિથ ડિગ્નિટીનો હેતુ અમારો એટલો છે કે જે સરસ કામ કરે છે ગ્રાઉન્ડ લેવલ પર અને જરૂરિયાતમંદ લોકો છે, એ લોકોની દિવાળી સારી રીતે ઉજવાય અને સાથે સાથે અમે લોકો જે મટીરિયલ પ્રોક્યુર કરીએ છીએ એ મટીરિયલ પણ નાના નાના સેલ્ફ હેલ્પ ગ્રુપ અને એમએસએમઈ દ્વારા લેવામાં આવે છે, જેથી જેને કીટ મળે છે અને જેની જોડથી કીટ ખરીદે છે એ બેઉની દિવાળી સારી રહે, આ હેતુથી અમે લોકોએ કર્યું છે. તો આજે જે અ, ધારાસભ્યશ્રી અને જે કોર્પોરેશનના મેમ્બર્સશ્રી આવ્યા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you.